મારી અંબે, જય જય અંબે. બોલ મારી અંબે, જય જય અંબે. બોલ મારી અંબે, જય જય અંબે. બોલ મારી અંબે, જય જય અંબે. મિત્રો, શ્રી શક્તિ ગ્રુપ આનંદ પ્રકાશ મિત્ર મંડળ છેલ્લા સત્તર વર્ષથી ડીસાથી અંબાજી પગપાળા યાત્રા સંઘ કાઢે છે. તો જે મિત્રો એનું આયોજન કરે છે એ મિત્રોનો હું દિલથી અભિનંદન આપું છું, એમનો આભાર માનું છું. એમાં ડીસા નગરપાલિકાના ઉપપ્રમુખ અને આજે શક્તિ ગ્રુપના આયોજક છે એવા શૈલેષભાઈ રાયગોરનો વિશેષ આભાર માનું છું કે સુંદર મજાનું આયોજન લગભગ બસોથી અઢીસો સંખ્યા સાથે જ્યારે ડીસાથી પ્રસ્થાન કરે છે અને અંબાજી સંઘ ના પહોંચે ત્યાં સુધી તમામ પ્રકારની સુવિધાઓ, કોઈ ધર્મપ્રેમી જનતા જે પગપાળા ભાઈઓ બહેનો ચાલે છે એમને કોઈ પ્રકારની અગવડ ના પડે એનો ખાસ ધ્યાન રાખવામાં આવે છે. કોઈ અણ અણબનાવ ના બને એનું પણ ધ્યાન રાખવામાં આવે છે. અને આવો સુંદર પ્રયાસ જ્યારે થઈ ગયો હોય અને અમને મહેમાન તરીકે અહીંયા બોલાવ્યા છે તો દિલથી હૃદયપૂર્વક એમનો ખૂબ ખૂબ આભાર. અસ્તુ, ભારત માતા કી જય. જય અંબે, જય અંબે, જય અંબે.